ચોરાણું પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ નોંધાયું છે બંને પ્રવાહનું પરિણામ છેલ્લા દસ વર્ષની સરખામણીએ સૌથી વધારે આવ્યું છે જો વાત કરીએ સામાન્ય પ્રવાહની તો સામાન્ય પ્રવાહમાં દીકરીઓએ મેદાન માર્યું છે અત્રે મહત્ત્વનું છે કે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ગાંધીનગરમાં છાલા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે જ્યારે ભુજા ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર થયું હતું સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લાનું સૌથી વધુ છન્નું પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ આવ્યું છે તો સામાન્ય પ્રવાહમાં જૂનાગઢ જિલ્લાનું ચોરાણું પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ જાહેર થયું છે સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ ધરાવતી શાળા એક હજાર છસો નવ છે